કોઈએ જવાબ આપ્યો કે એનો રામ ઉડી ગયો, હે રામ વયો ગયો. એટલે જ્યારે જ્યારે બોલવાનું આવે, આપણામાં રામ છે, સમજાય છે ને? કંઈક આપણે કામ હોય તો એમ કહીને કે ભાઈ આમાં ક્યાં રામ છે, મતલબ જીવ તો મળતા જેવો છે, પણ જેનામાં રામ હોય એણે બોલવામાં લોભ નહીં કરવો જરાય, બરોબર? કૃષ્ણ ગોવિંદ ગોવિંદ કૃષ્ણ ગોવિંદ ગોવિંદ
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ કૃષ્ણ ગોવિંદ ગોવિંદ
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ કૃષ્ણ ગોવિંદ ગોવિંદ
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
હે ગોપાલ રાધે કૃષ્ણ ગોવિંદ ગોવિંદ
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 કૃષ્ણ ગોવિંદ ગોવિંદ કૃષ્ણ ગોવિંદ ગોવિંદ
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
હે ગોપાલ રાધે કૃષ્ણ ગોવિંદ ગોવિંદ
હે ગોપાલ રાધે કૃષ્ણ ગોવિંદ ગોવિંદ
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ. બોલીએ ગોવિંદ ભગવાન
કી જય.
આગળ કથા હલાવવી છે. આરતી. ચાલો આરતી માટે ઝડપથી પધારો. સવારે જેમ આરતીમાં ઊભા હતા એવી રીતે ઊભી જાઓ ભગવાનની સામે અને એક થાળ ગાઈ લઈ ત્યાં બધાય પધારજો. કમલેશભાઈ સરસ મજાનો થાળ ગાય, ધીમે ધીમે જમવા પધારો કનૈયા.
હો પ્રેમે પરોણા ઘેર આવો રે કનૈયા, ઓ નંદલાલા. પ્રેમે પરોણા ઘેર આવો રે કનૈયા, ઓ નંદલાલા. મારે ઘેર જમવા પધારો કનૈયા, ઓ નંદલાલા.
મારે ઘેર જમવા પધારો કનૈયા ઓ નંદલાલા.
ભાત રે ભાત ના મેવા રે બનાવ્યા.
ભાત રે ભાતના મેવા રે બનાવ્યા.
પ્રેમથી પીરસું હું તો થાળી રે કનૈયા ઓ નંદલાલા.
પ્રેમેથી પીરસું તો થાળી કનૈયા ઓ નંદલાલા.
ઓ મારે ઘેર જમવા પધારો કનૈયા ઓ નંદલાલા.
મારે ઘેર જમવા પધારો કનૈયા ઓ નંદલાલા.
ઓ જળ રે જમનાજીની જારી ભરી લાવો.
જળ રે જમુનાજીની જાળી ભરી લાવો.
જળ રે જમનાજીની જારી ભરી લાવો.
જળ રે જમુનાજીની જાળી ભરી લાવો.
ઓ આચમન કરો ને મોરારી કનૈયા ઓ નંદલાલા.
ઓમ જય કાના કાળા પ્રભુ નટવર નંદલાલા, પ્રભુ નટવર નંદલાલા. હે મીઠે મોરલીવાળા, મધુરે મોરલીવાળા, ગોપીના પ્યારા. ઓમ જય
કાના કાળા.
કામણ ગારા કાન કામણ બહુ કીધા,
વાલે કામણ બહુ કીધા.
માખણ ચોરી મોહન,
માખણ ચોરી મોહન,
ચિત ચોરી લીધા.
ઓમ જય કાના કાળા.
નંદ યશોદા ઘેર વૈકુંઠ ઉતાર્યા,
વાલે વૈકુંઠ ઉતાર્યા.
કાલિય મર્દન કીધા,
કાલિય મર્દન કીધા.
ગાયોને ચારી.
ઓમ જય કાના કાળા.
હે ગુણ તણો તુજ પાર, કે મેં નહીં આવે
વાલા કે મેં નહીં આવે.
નેતિ વેદ પુકારે,
નેતિ વેદ વેદ પુકારે,
પુનિત શું ગાવે. ઓમ
જય કાના કાળા,
જય કાના કાળા,
પ્રભુ નટવર નંદલાલા,
પ્રભુ નટવર નંદલાલા,
મીઠી મોરલી વાળા,
મધુરે મોરલી વાળા,
ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ
સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ.
મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ,
મંગલાય તનો હરિ.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. ભાગવત ભગવાન કી યાની કાની ચ પાપાની જન્માંતરકૃતાની ચ તાની સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાં પદે પદે.
જય.
દેવાભિવંદનમ. જમણા હાથથી ભગવાનને આરતી આપો, પિતૃઓને આરતી આપી દો ત્યાં ઊભા ઊભા. પિતૃદેવતાભ્યો નમઃ. આરાર્તિક્યમ સમર્પયામિ. પ્રાર્થયેત. વસુદેવસુतं દેવં કંસચાણૂરમર્દનમ દેવકી
પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ.
કૃષ્ણં વંદે
જગદ્ગુરુ.
અથ પ્રદક્ષિણાં કુર્યાત. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય વાસુદેવાય.
જય હો. ગિરધારી ગોપાલ લાલ જય કનૈયા લાલ કી.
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 જય કનૈયા લાલ કી જય, જય નંદલાલ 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 કી.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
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 વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
હર ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. બોલીએ ભાગવત
ભગવાન કી જય.
રામચંદ્ર ભગવાન
ભગવાન કી જય.
હનુમાનજી મહારાજ કાશી વિશ્વનાથ ભગવાન સુરાપુરા દાદા
મહારાજ કી જય. કી જય. દાદાની જય.
ખોડિયાર
માત કી જય.
ભાગવત ભગવાન
ભગવાન કી જય.
સર્વ સંત વૈષ્ણવ ભગવાન
ભગવાન કી જય.
નમઃ
પાર્વતી પતે.
હર હર મહાદેવ. જય જય શ્રી રાધે.
જય જય શ્રી રાધે.
જય જય શ્રી રાધે.
જય જય શ્રી રાધે.
શ્રી વૃંદાવન વિહારી
બિહારી લાલ કી જય.
જય હો.
હાલો હાલો. આજે પ્રથમ દિવસ અહીંયા પૂર્ણ થયો. ખૂબ જ સરસ મજાની બધાને મોજ આવી, આનંદ આવ્યો. આવી જ રીતે કાલે દ્વિતીય દિવસ એટલે કે કથાનો બીજા દિવસનો સવારે પ્રારંભ થવાનો છે. એટલે બધાને ભાઈઓ તથા બહેનોને ખાસ નમ્ર વિનંતી કે સવારે 9 વાગ્યે કથા શરૂ થાય એમની પહેલાં બધાએ સભા મંડપમાં આવી જવું. બપોરે 12 વાગ્યા સુધી ખૂબ જ સરસ મજાનું સભામાં આવી અને કથાનું રસપાન કરવાનું છે. ખાસ આજે સાંજે રાસ ગરબાનું જબરજસ્ત આયોજન રાખેલું છે, તો બધા જ લોકોએ જમીને રોકાવાનું છે, ઘરે જવાનું નથી. એટલે રાસ ગરબાની અંદર બધા જ લોકોએ હળી મળીને લાભ લેવાનો છે.
હવે એક બીજી એક વાત હતી કે ભાઈ, નંદ ઉત્સવ આપણે રાખેલો છે કથા દરમિયાન. આ નંદ ઉત્સવની અંદર હજી કોઈ છોકરાનું નામ આપણે નોંધ્યું નથી. 1થી 3 વર્ષના છોકરાનું નામ નોંધાવવાનું છે. જેમને નંદ ઉત્સવની અંદર ભગવાન શ્રી કૃષ્ણ બનાવવા માંગતા હોય તેમને ભાવેશભાઈ સાકરિયાનો કોન્ટેક્ટ કરી તેમના દીકરાનું નામ નોંધાવી દેવું. છોકરાની એજ 1 વર્ષથી લઈને 3 વર્ષ સુધીના બાળકનું નામ નોંધાવવાનું રહેશે. ખાસ કરીને ભાવેશભાઈ સાકરિયાનો કોન્ટેક્ટ કરી એમના દીકરાનું નામ નોંધાવી દેવું. અને કાર પાર્કિંગ માટે જેન્ટ્સ માટે એક મહત્વની સૂચના.